નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પતિ સાથે મંદિરમાં બનેલી ઘટના પર. સુરેશ એક એવો માણસ હતો જેને લોકો અતિશય ભક્ત કહીને ઓળખતા. સવાર થાય અને સાંજ પડ્યા સુધી તેનું જીવન બે જગ્યાએ ફરતું, ઘર અને મંદિર. ઘરેથી થોડે દૂર એક જૂનું શાંત મંદિર હતું, જ્યાં રોજ બેલના પાનની સુગંધ અને દીવડાની ઝાંખી કંપનાયમાન જ્યોત વચ્ચે સુરેશ પોતાનો સમય વિતાવતો. તેને એમ લાગતું કે ભગવાનની સેવા કરવાથી જ જીવન સફળ બને. પત્ની, ઘર, દુનિયા, આ બધું તેના માટે જરૂરી હતું, પરંતુ ભગવાન હંમેશા પ્રથમ સ્થાન પર. ભોજનની થાળી હોય કે નવા કપડાં, કોઈ શુભ વસ્તુ આવે એટલે સુરેશની પહેલી વિચારધારા કે મંદિર તરફ વળતી, પહેલા ભગવાનને ધરાવવું, પછી ભલે પોતે વાપરવું. આ જ તેની આદત હતી. પરંતુ આ આદત તેની પત્નીને ધીમે ધીમે અંદરથી ખાવા લાગી હતી. તે વર્ષોથી આ સહન કરતી આવી હતી. શરૂઆતમાં તેને લાગતું કે ભક્ત પતિ મળ્યો છે, પરંતુ સમય જતાં સમય જતાં તેની આંખોમાં ભગવાન માટે લાગણી કરતાં ઘરની અવગણના વધારે સ્પષ્ટ થતી ગઈ. ઘણીવાર રાંધેલું ભોજન ઠંડી થાળીમાં જ પડ્યું રહે, કારણ કે સુરેશ પહેલા મંદિર કહીને ઉઠી જાય. ઘણી વખત પત્નીના ચહેરા પરની થાકેલી આંખો તે જોઈ શકતો નહોતો, કારણ કે તેની નજર હંમેશા ભગવાનની મૂર્તિ તરફ જ ઝૂકેલી રહેતી. એ દિવસે પણ કંઈક આવું જ બન્યું. પત્નીએ ખાસ પોતાના હાથેથી મીઠાઈ બનાવી હતી. કોઈ તહેવાર નહોતો, કોઈ ખાસ દિવસ નહોતો, બસ આજે તેનું મન હતું કે પતિ ખુશ થાય. રસોડામાંથી ઉઠતી મીઠાઈની સુગંધ એના દિલમાં એક આશા જગાવી રહી હતી કે આજે તો સુરેશ મારી કદર કરશે. તે વિચારી રહી હતી કે સુરેશ રસપૂર્વક મીઠાઈ ખાશે, દિલથી વખાણ કરશે અને કદાચ થોડા શબ્દો પ્રેમના બોલશે. પરંતુ દરવાજો ખુલ્યો, સુરેશ ઘરમાં પ્રવેશ્યો અને મીઠાઈ દેખાતી સાથે જ તેના ચહેરે જે ખુશીની ઝલક આવી તે થોડા ક્ષણોમાં જ પડછાયો બની ગઈ, કારણ કે ખુશી પછી તરત જ તેની અંદરનો ભક્ત જાગી ગયો. મીઠાઈ બની છે? સુરેશે પૂછ્યું. પત્ની ખુશીથી માથું હલાવ્યું. એટલામાં સુરેશે કોઈ બીજો શબ્દ બોલ્યા વગર મીઠાઈનો થાળ લઈને મંદિર તરફ પગલાં ભરી દીધા. એ ક્ષણે પત્નીના દિલમાં કંઈક તૂટી ગયું. વર્ષોનો દબાયેલો ગુસ્સો, અવગણના, પોતાને એકલું લાગતું, હવે બધું જ એક સાથે ઉભરાઈ આવ્યું. તેણે સુરેશનો રસ્તો અટકાવ્યો. અવાજમાં કપાપટી હતી, પરંતુ આંખોમાં આગ. દરેક વસ્તુમાં ભગવાનને વચ્ચે લાવવું જરૂરી છે? તેણે પૂછ્યું. સુરેશ થોડી ક્ષણ ઊભો રહ્યો, પછી શાંત અવાજે બોલ્યો કે ભગવાન વગર તો કશું જ નથી. પત્નીનો સબ્ર તૂટી ગયો. પણ આ ભગવાન પથ્થર છે, તેણે લગભગ ચીસ પાડી. એ જીવતા નથી, એ જમવા નથી આવવાના. તો તમે રોજ રોજ એ પથ્થરની મૂર્તિને ખવડાવવા માટે કેમ દોડતા રહો છો? હું જીવતી છું, આ ઘર જીવતું છે, મારી ભાવનાઓ જીવતી છે, પણ તમને દેખાતું નથી.
સુરેશ તેની આ વાત સાંભળીને પણ મૌન રહ્યો. તેની આંખોમાં અડગ વિશ્વાસ હતો. તેણે કંઈ જવાબ આપ્યો નહીં અને ફરી મંદિર તરફ વળ્યો. આ મૌન પત્ની માટે સૌથી મોટું અપમાન બન્યું. પાછળથી તેના અવાજમાં આખો ક્રોધ ફૂટી નીકળ્યો. આ વખત તો ભગવાનને ખરેખર જમાડવી જ આવજો. ભગવાન ખાય નહીં ત્યાં સુધી પરત ન આવજો. આ શબ્દો માત્ર ગુસ્સામાં બોલાયેલો નહોતા, એક એક પડકાર હતો. સુરેશે પગલાં રોકી દીધા. તેના મનમાં એક વિચાર ઝબકી ઉઠ્યો કે જો આજ ભગવાન જમે. તેણે મનમાં નક્કી કર્યું કે આ વખતે તો જ્યાં સુધી ભગવાન પ્રગટ ન થાય ત્યાં સુધી તે મંદિરના દ્વાર છોડશે નહીં. પાછળ ઘરમાં પત્નીના ગુસ્સાથી હાથમાં જે આવ્યું તે જમીન પર પડતું હતું. વાસણો, થાળી બધું તૂટી રહ્યું હતું. એ ક્રોધ પાછળ એક દીર્ઘ પીડા હતી જે આજ સુધી કોઈએ સાંભળી નહોતી. અને એ વચ્ચે એક અજાણી શાંતિમાં સુરેશ મંદિરમાં પહોંચ્યો. પરંતુ શું ભગવાન ખરેખર જમવા આવશે, અથવા આજ કંઈક એવું બનશે જે સુરેશના વિશ્વાસ અને પત્નીના ક્રોધ બંનેને હસમસાવી નાખશે? સુરેશ મંદિરમાં પ્રવેશ્યો ત્યારે સાંજ ધીમે ધીમે રાતમાં ફેરવાઈ રહી હતી. દીવો ઘુમ્મસતી જ્યોતમાં ટીપટપતો હતો અને મંદિર આખું અજીબ શાંતિથી ભરેલું હતું. સુરેશે મીઠાઈનો થાળ ભક્તિપૂર્વક ભગવાન સામે રાખ્યો અને આંખો બંધ કરીને બેઠો. આજે પહેલીવાર તેની પ્રાર્થનામાં શાંતિ નહોતી. આજે તેની ભક્તિમાં ભય અને પડકાર છુપાયેલો હતો. પત્નીના શબ્દો તેના કાનમાં ગૂંજતા હતા, ભગવાનને જમાડ્યા પછી વગર પરત ન આવજો. સુરેશે મનમાં ઠરાવ કર્યો હતો કે આજે તે મંદિર છોડશે નહીં, ભલે આખી રાત અહીં વિતાવવી પડે. જો ભગવાન પથ્થર નથી, જો એ જીવંત છે, તો આજે પ્રગટ થવું જ પડશે. એ તરફ ઘરનું દ્રશ્ય ભયાનક બનતું જઈ રહ્યું હતું. પત્ની અંદરથી તૂટી ગઈ હતી. વર્ષો સુધી દબાયેલો ગુસ્સો, આત્મસન્માનનો અભાવ અને સતત અપેક્ષા બધું આજે બહાર આવી ગયું. તેણે મીઠાઈનો ખાલી થાળ જમીન પર ફેંકી દીધો. વાસણો એક પછી એક તૂટતા ગયા. રસોડાની જમીન ઉપર મીઠાઈ વહી રહી હતી, જાણે એ મીઠાઈની તેની આશાઓ સાથે રડી રહ્યો હોય. પાડોશીઓ દૂરથી અવાજ સાંભળી રહ્યા હતા, પણ કોઈએ દરવાજો ખખડાવવાની હિંમત ન કરી, કારણ કે એ ઘર આજે માત્ર ઘરમાં નહીં, દિલમાં તૂટી રહ્યું હતું. પત્નીનો અવાજ હવે શીશમાં ફેરવાઈ ગયો હતો. જો ભગવાન જમવા આવે તો હું બધું માફ કરી દઈશ, તે રડતી રડતી બોલી. પણ જો નહીં આવે ને, તો આજે આ ઘર, આ મંદિરની ભક્તિ બધું જ ખત્મ. એ દુઃખના શબ્દો હતા, નાસ્તિકના નહીં. ભગવાન સામે ક્રોધ નહોતો, પતિ સામે તીવ્ર પીડા હતી. મંદિરમાં સુરેશ સમયનો અહેસાસ ગુમાવી બેઠો હતો. બહાર અંધારું છવાઈ ગયું હતું. દીવો વારંવાર ઝઝૂમીને જળતો હતો. મીઠાઈ એવી જ પડી હતી. કોઈ સ્પર્શ, કોઈ હલનચલન, કશું જ નહીં. શાંતિ હવે સુરેશ માટે ભાર બની રહી હતી. તેની અંદર પહેલીવાર સંશયનો બીજ ઉગવા લાગ્યો. શું ખરેખર ભગવાન પ્રગટ થશે? વિચાર આવતા જ તેણે આંખો ખોલી.
અને ભગવાનની મૂર્તિ સામે જોયું. એ પથ્થરની આંખો આજે અલગ જ લાગતી હતી, જાણે કંઈક કહેવા માંગતી હોય પણ મૌન રાખતી હોય. એ ક્ષણે બહાર અચાનક વાદળો ગર્જના કરવા લાગ્યા. હલકી વરસાદી પવન મંદિરના દરવાજે વાગી. દીવો હલકું ડોલી ગયો. સુરેશ ચોંકી ઉઠ્યો. તેને લાગ્યું કે કદાચ આ કોઈ સંકેત છે. તેણે ફરી હાથ જોડ્યા કે હે ભગવાન, આજે મારું માન રાખજો. તેની આંખોમાં આંસુ આવી ગયા. આ પહેલી વાર હતું જ્યારે તેની ભક્તિમાં અહંકાર નહોતો, માત્ર વિનંતી હતી. ઘરે પત્ની થાકી ગઈ હતી. તૂટેલા વાસણ વચ્ચે બેઠી બેઠી તેનું શરીર કંપી રહ્યું હતું. ગુસ્સો હવે ખાલીપામાં ફેરવાઈ રહ્યો હતો. તેણીએ મંદિરમાં સુરેશની કલ્પના કરી અને મનમાં બોલી કે જો આજે પણ તું ભગવાનને વધારે પસંદ કરશે તો હું હારી જઈશ. અને એ જ સમયે મંદિરમાં કંઈક અજીબ બન્યું. સુરેશે મહેસૂસ કર્યું કે મંદિરની અંદરની હવા બદલાઈ ગઈ છે. દીવો અચાનક સ્થિર થઈ ગયો છે અને મીઠાઈના થાળ પાસે કોઈ હલનચલન થયું હોય એમ લાગ્યું. શું આ માત્ર કલ્પના હતી કે ખરેખર ભગવાન કંઈક કરવાના છે? મંદિરની અંદર અચાનક એવી શાંતિ છવાઈ ગઈ કે સુરેશના હૃદયની ધડકન તેને પોતાના કાનમાં સંભળાતી હોય એવું લાગ્યું. દીવો હવે હલતો નહોતો, જાણે સમય થંભી ગયો હોય. મીઠાઈનો થાળ ભગવાન સામે એવી જ રાખેલો હતો, પરંતુ સુરેશની આંખો હવે માત્ર મૂર્તિ પર નહોતી. એની આંખોમાં ભય, પ્રાર્થના અને શંકા ત્રણેય એક સાથે દેખાતી હતી. જેટલી વધુ મિનિટો પસાર થતી ગઈ એટલું જ તેનું મન હલતું ગયું. હું વર્ષોથી જે માનતો આવ્યો છું, શું એ ખોટું તો નથી? આ વિચાર તેના અંદર ઝનઝનાટ ફેલાવી રહ્યો હતો. પહેલીવાર ભગવાન સામે બેઠો હોવા છતાં એ પોતાને એકલો અનુભવતો હતો. એ જ સમયે ઘરમાં પત્ની તૂટેલા વાસણ વચ્ચે બેસી હતી. ઘર મૌન હતું, પણ એ મૌનમાં તેની સિસકારો ગૂંજતી હતી. હવે ગુસ્સો નહોતો, હવે માત્ર થાક હતો. એ થાક જે વર્ષોની અવગણનાથી પેદા થયો હતો. તેના મનમાં એક જ વિચાર ફરી રહ્યો ઊભો થતો હતો, હું શું ક્યારેય ભગવાન પછી પહેલા આવી શકી નહીં? તેની આંખોમાં ટપકતા આંસુ જમીન પર પડતા હતા, જાણે પણ ભગવાન પાસે જવાબ માંગતા હોય. મંદિરમાં સુરેશ હવે ઊભો થયો, પણ ધીમા હતા એના હાથ, પરંતુ અંદરનો તોફાન તેજ. તેણે ભગવાનની મૂર્તિ તરફ જોયું અને પહેલીવાર સ્વર ઊંચો થયો, જો તમે જીવતા હો તો આજે બોલો. તેના આ શબ્દમાં આસ્થાથી વધારે વ્યથા હતી. મારા લગ્ન બસાવવા હોય તો બોલો, મારા અહંકારને તોડી નાખવો હોય તો બોલો. એ ઘૂંટણે પડી ગયો. આ સુરેશ નહોતો જે રોજ ગર્વથી ભક્તિ કરતો હતો. આ એક તૂટી રહેલો માણસ હતો. અને એ ક્ષણે મંદિરના દ્વાર પર હલકો અવાજ થયો. સુરેશ ચોંકી ઉઠ્યો.
પગલાનો અવાજ ધીમો, લથડતા, જાણે કોઈ બહુ ભૂખ્યું ચાલતું હોય. તેનો શ્વાસ અટકી ગયો. મંદિરના દ્વાર પાસે એક વૃદ્ધ સાધુ ઊભા હતા. શરીર સુકાયેલું, આંખોમાં અજીબ તેજ અને અવાજમાં થરથર થરથર. "બેટા, થોડું પ્રસાદ મળે?" તેમણે ધીમેથી પૂછ્યું. સુરેશ સ્તબ્ધ રહી ગયો. તેના માટે ક્ષણ સ્વપ્ન જેવી હતી. આ સાધુ અચાનક ક્યાંથી આવ્યા? મોડી રાતે બંધ મંદિરમાં? થાંભલા હાથથી સુરેશે મીઠાઈનો થાળ ઉઠાવ્યો. ભગવાન સામે જે ધરાવ્યું હતું એ હવે એક ભૂખ્યા માણસ સામે હતું. સાધુએ એક નાનો અણસો લીધો, આંખો બંધ કરી. ચાલતા ચાલતા આવતા તેમનો આખો ચહેરો બદલાઈ ગયો. "ખૂબ મીઠું છે, બેટા," તેમણે કહ્યું, "પણ એક કરતાં વધારે મીઠું તો તારો અહંકાર હતો, જે આજે તૂટી ગયો." એટલું કહી તેઓ ઊભા થયા અને મંદિરમાંથી બહાર નીકળ્યા. સુરેશ દોડી ગયો, પણ બહાર કોઈ નહોતું. રસ્તો ખાલી હતો. વરસાદ બંધ થઈ ગયો હતો. સુરેશ જમીન પર બેસી ગયો. હવે આંખોમાં આંસુ અટકાવી શકતા નહોતા. ત્યારે એ પ્રથમ વખત સમજ્યો કે ભગવાન કદાચ પથ્થરમાં નથી, પણ ભૂખ્યા સાધુમાં, રડતી પત્નીમાં અને તૂટી ગયેલા સંબંધોમાં છે. તેની શ્રદ્ધા બચી ગઈ હતી, પરંતુ હવે સ્વરૂપ બદલાઈ ગયું હતું. એ જ ક્ષણે ઘરમાં પત્નીએ અનુભવ્યું કે અંદરની આગ શાંત પડી ગઈ છે, જાણે કોઈ અદૃશ્ય રીતે તેના હૃદય પર હાથ ફેરવી રહ્યો હોય. પરંતુ સુરેશ જ્યારે ઘેરે પરત ફરશે ત્યારે શું બધું પહેલાં જેવું રહેશે? પત્ની આ ઘટના માનશે કે તેને એક વધુ અવગણના લાગી જશે? અને સાધુ ખરેખર સાધુ હતા કે કંઈક વધુ? મંદિરથી બહાર નીકળતા સુરેશના પગલામાં હવે ઉતાવળ હતી. હાથ ખાલી હતા, પણ દિલ ભરેલું. આખી રાત જે ઘટના બની હતી એ વારંવાર તેની આંખ સામે ફરી ફરી આવી રહી હતી. સાધુનો અવાજ, મીઠાઈનો થાળ અને એ શબ્દો, અહંકાર તૂટી ગયો. આજે સુરેશ પહેલીવાર મંદિર છોડીને ભગવાન સાથે લઈ જઈ રહ્યો હતો, પરંતુ એ ભગવાન તેની સાથે મૂર્તિ રૂપે નહીં, સમાજ રૂપે ચાલતા હતા. જ્યારે તેણે ઘરના દરવાજા સુધી પગલાં ભર્યા ત્યારે ઘરમાં એક અજાણી શાંતિ હતી, એવી શાંતિ જે તોફાન પછી આવે. દરવાજો ખોલ્યો. અંદરનું દ્રશ્ય જોઈ સુરેશના હૃદયમાં ઘા લાગી ગયો. તૂટેલા વાસણ, ફેલાયેલી મીઠાઈ અને એક ખૂણે જમીન પર બેઠેલી પત્ની. આંખો સોજેલી, ચહેરા પર થાક અને નિરાશા. એણે સુરેશ તરફ જોયું, પણ કંઈ કહ્યું નહીં. એની ચૂપી કોઈ પણ શીશ કરતાં વધારે ભયાનક હતી. સુરેશ ધીમે ધીમે અંદર આવ્યો. પગલાં સંકોચાભર્યા, આંખોમાં અપરાધ. પત્નીએ શાંત અવાજે કહ્યું કે ભગવાન જમ્યા? એ સવાલ તીર જેવો હતો. સુરેશ થોડી પળો મૌન રહ્યો. પછી પહેલો શબ્દ તેની આંખોમાંથી નીકળ્યા કે હા, પણ મૂર્તિએ નહીં. તેણે ધીમેથી મંદિરની અંદર ઘટના કહી, સાધુ વિશે, પ્રસાદ વિશે અને પોતાના તૂટેલા અહંકાર વિશે. બોલતા બોલતા તેનો અવાજ તૂટી ગયો. મને લાગતું હતું કે હું ભગવાનને પસંદ કરું છું, પરંતુ હું તને ભૂલી ગયો હતો. પત્નીની આંખોમાં આંસુ ફરી આવ્યા, પણ આ વખતે એ ગુસ્સાના નહોતા. મારે ભગવાન સામે ફરિયાદ નહોતી, તેણે કહ્યું કે મારા દુઃખ સામે હતી. તે ઊભી થઈ, તૂટેલા થાળ તરફ જોઈ બોલી કે આ ઘર મંદિર છે સુરેશ, અને હું અહીં ભગવાન શોધતી હતી. સુરેશ ઘૂંટણે પડી ગયો. આ ભક્તિ નહીં, પ્રાયશ્ચિત હતું. આજ સુધી હું ભગવાનને આગળ રાખતો હતો. તેણે કાંપતી વાણીમાં કહ્યું કે આજે સમજાયું કે ભગવાન તો આપણા સંબંધમાં છે. તું દુઃખી હતી ત્યારે હું ભક્ત નહોતો, માત્ર હઠી હતો. એ દિવસે ઘરમાં દીવો પ્રગટાયો, મંદિરનો નહીં, સમાજનો. સુરેશ હવે પહેલા મંદિર નથી જતો, પરંતુ પત્ની સાથે જાય છે. હવે પ્રસાદ પહેલા ઘરમાં વહેંચાય છે. ભગવાન હજુ પણ તેની જિંદગીમાં છે, પરંતુ હવે ભગવાન પથ્થરમાં નહીં, લોકોમાં જીવતા છે. અને આ વાર્તા એક શીખ આપી જાય છે કે ભગવાન ભૂખ્યા સાધુ બની શકે, ભગવાન રડતી પત્ની બની શકે, ભગવાન તૂટેલા સંબંધમાં પણ મળી શકે, પરંતુ ભગવાન સુધી પહોંચવા માટે અહંકાર તોડવો પડે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે.